લાગે મારવાડથી કોઠો હલકારી રે, મારવાડ દેશનો vanjara. લાગે લાગે કોઠો હલકારી રે, મારવાડ દેશનો vanjara. હવે ઘડીઓ સાઈડમાં રહેજો. લખો આયો કોકણ ગઢના પાદરે રે, મારવાડ દેશનો vanjara. બોલો જો છો આગળ પોકરણ આવે છે ને?
બોલો. હા
તો જો હું કહું ને એમ તમારે કહેવાનું,
હા, તમે કહો એમ જ કહેશો ને.
બરોબર? જો કોઈ આપણને પૂછે કે આ તમારી કોઠુમાં શું ભર્યું છે, તો શું કહેવાનું?
હા, મિશ્રી.
મિશ્રી નહીં,
તો હાચું તો કેવું પડે ને.
ના ખોટું બોલી જવાનું.
લા મામા, હાચું કેવું પડે આમાં.
અલા ખોટું બોલી જવાનું કે આમાં ખારો લૂણ ભર્યો છે. શું?
ખારો લૂણ ભરો છે, મિશ્રી નહીં કહેવાની.
હા, મિશ્રી નહીં, નહીં કહેવાની, બરોબર?
છોકરો વાપરી લેજો.
હાલો.
પણ મામા, આપણે તો આયા, તમારા દાદા ખરોબા આયા.
હા હા,
આ બુધાણા જુઓ, આવો ખરાબા આવો.
હવે ભાઈ ચાલશે.
હારું,
સવાર સડે છે
સવાર સડે ને દાંત તો પડી ગયા લાગે.
બધા. હા, ખીચડી ખાઉં.
હારો ખરાબા, બીજી શાંતિ. શીશડી તો હવે તું મને પાછા ની ભાડા
તાર બનાવી દે બધી હું ખાઉં.
શીશડી આગળ જઈને શીશડું રાખતા.
ઓય
આ બાજુ આવતા રહો ખરાબા.
સવાર સડ્યો હાથ નહીં.
એ આમ અહીંયા લાશ વાળા બૈરા હોય એ ના જવાય.
અરે બધી આ સોડી હારી, આને હગું બીજું કરે કે નહીં?
હા, એ સુડીનું હગું, એ સુડીનું હગું કર્યું તું તારી માન પૂછીએ પેલો.
હા,
આ તો બે નમી કરી નાખાય ને, તારી માન પૂછવું પડે.
આ તો બધી શું છોકરો ધ્યાનમાં હતો ને એટલે કીધું એટલે હું આમાં છોકરો છે
હા હા, શું કીધું તું? એનો થઈ ગયું હે, થઈ ગયું. તમે ભાડો વગર આ નથી વાતા આમ તાકો, તમે પાઠી તૂટેલી લાયસન્સ તો કઢાયું આખું.
પણ આ દેખાતો જ નહીં, મોતિયા ઉતરાયા બટી.
પોતે આ વચ્ચે બેસી ગયો તમે તારા ઝાડા બાડા કરતા નહીં આગળ પછી એટલે કરી જાય.
નજર ઓછી પડે હે. ના બટી ઘરે કરી નાખો. હા હા, સુનો હું બેઠો આય.
એટલે બેસી. હા, બેહો બેહો. હે મામા, હેડો તારા હવે કોઠું હલ કરા.
કે લખે ત્યાંથી તે કોઠો હલકારી રે, મારવાડ દેશનો vanjara.
લખો આયો કોકણ ગઢના પાદરે રે, મારવાડ દેશનો ધારો.
અરે લખા, તારી પોટીમાં શું કર્યું છે?
કિશોરા તારે પૂછાના શું કામ છે રે, 5 વર્ષના બાલુડા.
મારે દાના લેવાના કામ છે રે, મારવાડ દેશના vanjara.
મારી પોટોમાં ખારો લૂણ ભર્યો રે, 5 વર્ષના બાલુડા.
આ વાળા વાળા પાછા લાવશે રે, મારવાડ દેશના vanjara.
આ લાકડી વાળા પાછા ના આવે રે, 5 વર્ષના બાલુડા.
આ મુગડી વાળા પાછા લાવશે રે, મારવાડ દેશના vanjara.
આ ઉઘડ પગડ પાછા ના આવે રે, 5 વર્ષના બાલુડા.
આ મુગટવાળા પાછા લાવશે રે, મારવાડ દેશના vanjara.
આ પગડી વાળા પાછા ના આવે રે, 5 વર્ષના બાલુડા.
લખા તારી બોલી તને મળશે રે, મારવાડ દેશના vanjara.
ભલે ભલે ભલે, તારી બોલી લાખા તને. હાલો સુર હાલો.
હાલો મામા, આગળ હાલો. અલા ખડાબા, તમે સાઈડ મારો, લાશ મારા હોય બધાય. આ ખડું પણ ઊભું છું હે ને.
કે લગે ત્યાંથી તે મોટું હલકારી લે, મારવાડ દેશનો ઝારો. લખો આયો તો વનના વગડે રે, મારવાડ દેશનો ઝારો.
હે મામા, હવે તો હેડી હેડી થાક લાગ્યો છે ને ભૂખે પણ લાગી છે.
હા પણ
અરે આટલા હવે જો તમારા કહું ને, હવે પગ રહીને મારા હાથ પાણી પાણી થઈ ગયા છે, એટલે હવે ભૂખ બહુ લાગી, એટલે હવે ગાધા હવે હલાશે નહીં.
હે હા
નહીં.
એ હોય એ ભણા, તો આ કોઠું ને આમ સાઈડમાં જરાક કર ને, આમ સાઈડમાં કર.
હા મામા, હા, આ બાજુ પાણી બરોબર છે. કુંવરીઓ લાકડી લઈને બેઠો છે, થોડુંક છેટું લેવાય. આ શું લાયસન્સ ના કઢાયું? કાલ નિહાળી ગયા છે.
હે બટી,
બોડી ખરાબ શું થયું પણ તમે
મારા અહીં તો કઈ નહીં થાય.
તમારા હેને કઈ ના થાય, તમે રાડું ખાલી ખાલી નાખા ગામને બોલો એટલું જ છો.
હું પોતાને ખબર રાખું.
હા, પોતાની ખબર રાખો, ડબલ ખડા ભેરા છો.
હવે હો અને કઈક બનાવો પાછા ખા કરજો.
હા, ઓય ઓય, સામે જતા. હા, કરશો તમારા ઓલી ખીચડું રાંધવું છે તમારા નામનું.
એક એકલા ને એકલા ના ખાતો.
હા, ખીચડો ખીચડો. હા, નહીં ડોહા, તું લંકા હેડ મરી ગઈ. હા, આ બાજુ આવતો.
ડોસી તો મારે બેટી અત્યારે ઘૂઘરા જેવી, હું તો મરવા પડ્યો.
હા, તો ડોશી કેમ ના લાયા તમે?
હાલા એ તો જાણે કરવા ગયા એના મામા ઘરે બે છોકરા ને બે.
એવું હોય એમ?
હા,
બરોબર.
બેઠો હોય.
હા, બેહો.
એ ભણા, હાચા દિયો, આપણો કરાણીયો હે પાછો.
હા મામા. અલા નામેરી હાથર છે, નામેરી. હું શું ખાધું?
એમ?
હા, આ બાજુ આવતા રહો.
હા એમ.
મારે લાખાભાઈ બહુ કરણ જોવાની.
એમ?
હા, જોવાની ભાઈ બંધી.
હા, જબર હે.
હા,
એમને ધોરા આયા, તમને ધોરા આયા. બેસી જાઓ.
હવે માં બેઠો આવ્યો,
હા, કોઠું કોઠું હંગે ને તો વારજો પડા,
પાટું જ નહીં મારે ને એમ ને મરવા.
પાટો નહીં મારે.
એ ભણા,
હા મામા.
આ બધા છોકરા ભૂખા ત્યાં હે તો આપણે સામાન તો લાવવો પડશે ને બધો.
હા, લાભો જ પડે ને.
એમ તો એમ કર
હા. હો.
ગગે,
બોલો ને હતા.
તું પાણી ભરી આય.
હા બરોબર, હું પાણી ભરી આવું. એક જીવન માતે પાણી લાલી રે, મારા વાલા દેશની વણઝારી. હાલી હાલીને દાતી રે, મારા વાલા દેશની વણઝારી.
એ ભણા,
હા મામા.
તું બાકસ લઈ આય.
હા, તો હું બાકસ લેતો કે ભાણો બાકસ લેવા હાલો રે, મારા વાલા દેશનો વણઝારો.
એ ગગા,
હા,
તું લાકડા લેતા આય.
એ ગંગો લાકડા લેવા હાલો રે, મારા વાલા દેશનો.
એ લખી,
બોલો ને.
આ છોકરા હો હો ના કામે ગયા છે, ત્યાં સુધી હું સુલગારી નાખું.
ભલે લાખા.
કે લાખો વનમાં તે ચૂલું ગારે રે, મારવાડ દેશનો વણઝારો. લાખો વનમાં તે ચૂલું ગારે રે, મારવાડ દેશનો વણઝારો. એ લખી,
હા,
આ સુલ કરી ગઈ પણ છોકરા કાના દેખાય?
આજ કરો.
એ ગગે,
અરે આતા, અરે હું કટે પાણી ભરી આવું, ઘરામાં કુવો પોતાનો કટે આવો રે.
હા, એ હંધુ ઉપાડીને હાલી હો.
હે ગગી અંધુયું પાડીને આઈ રે મારા વાળા દેશની વણઝારી.
હા, એ ભણા, હાલ હવે હાલ.
બુડી મામા એન્ટ્રી પાડવા દે કડી વાળા ચશ્મા. તે ભાણો એ મામા
હા,
મામા મામા
તે રોવે કા?
પગમાં જતી રહી. મામા, ઓલા રતાબાની દુકાને બાકસ લેવા ગયો.
હા હા,
મને નથી ખબર કે રતાને ચાર આંસુ છે.
તો તને હવે ખબર પડી?
હવે ખબર પડી.
તો હવે 4 હે, પેલા 8 હતી.
આ જતી તમે મોટા એટલે તમને વધારે ખબર હોય.
ઓય,
મામા મેં વળી બાકસ કામ કરીને એમ જાઉં મારો તો રંગે ભૂડા ધોકો મારો માઠ આવ્યો.
તે બહુ આમ બાજુ તો નહીં ને?
ના વાગે ને એમ તો મામા બાકસ લાવ્યો ને ભાણો તારો ને.
હા, ભાણો મારો છો તે હોશિયાર હો, બટકાવી હશે કે ને?
હા આ તો પછી બટકાવી લીધી, ધોકો તો કાઢો પણ.
ના ના, બરોબર. તો આ ગગો ચમ ના આવ્યો હજુ? હે ગગા,
ખડીયો ગયો, ખડીયો મરી જવાનો, મને એ ચિંતા હે.
તાતા, કવાડામાં ઠોઠામાં કવાડો હલવાનો છે.
એ અંદર ઉપાડીને હાલો.
એ ગગો એ ગગો બધું પાડી આયો રે મારવાડ દેશના vanjara.
ગગી ઉપર ગોર કરો, ગગી ઉપર.
ઉતરાવ તો ખરા.
અલા ભણા, ઉતરાય ઉતરાય.
અલા ઓહો, સારું કરું લાયો વધારે ચમચે ખડો માટો હે મારવાય થાશે.
એ ભાણા,
મામા આ કરો હેડો તાર
એ ભાણા, બધી પાણી તો બા વાઘરા ચાંદનો એમને એમ જતો રહ્યો છે.
પાણી પૌરે.
પાણી બા પાણી.
તમે મામા સુલર ગાઓ એની વિધિ હું કરી નાખું.
અલા એ કરશિયાથી બા ગોળિયાથી નહીં, મારા નાનડિયા મારો તો મને લાગે.
હે લખી,
બોલો લાખા.
આ છોકરા બધા સામાન લઈને આવતા રહ્યા છે, તો હવે સુલું પણ કરી ગઈ છે, તો તમે હવે સુરમું બનાવી દો.
હા લાખા, ભલે લાખા. હે લાખી વનમાં તે સુરમો બનાવે રે મારવાડ દેશની વણઝારા.
અરે લાખા,
હા લાખી,
સુરમું બની ગયું છે.
એમ તો હવે પીરસો બધાને જમી લઈએ, બીજું શું હોય?
હા, એમ જ હોય ને.
હે
હા દાદા, ઓલી ખીચડો કરવો હે ને પાછો દાદાને છેલ્લે સખાડવું.
એ લખી,
હે દાદા, ઘરે શું હોય તો એમ જ.
બોલો લાખા.
અલા ઊભો કરવા તો આય ઊભો નહીં થવાતું.
હા બગીચા
એ ગગી,
બોલો ને હતા.
આ તારી મમ્મીએ સુરમું કેવું બનાવી તો શાક.
હા, એ બરોબર. મને ભૂખ આમે પેલું જ મારે સાકું પડે, કારણ કે ભૂખ બહુ લાગી.
આ બધો
હા
આ ડોહો ભાઈ દસ લતણિયા ખાયરા.
ઓમ રહી બધી
ઓહો, આતા આતા આ તો ખારો ખારો દાવો થઈ ગયો હે.
હા, શું ખારું ખારું દવું થઈ ગયું?
હા, સુરમો આપણો.
આ મિશ્રીનું સુરમું બનાવ્યું છે, તારું મોઢું ખારું નથી ને?
આ કદાચ હું પાણી ભરવા જતી હતી ને, પાણી બહુ બહુ શેઠું હતો.
હા
પછી એક પેડો આવ્યો તો મેં કીધું લાઈને આમાં પેલું સાખો પાવલી ભરી હગા દાબીને એમાં ઘોંટલું ઉતરી ગયું, પાણી નેરું ખારું.
હા,
તો હખણી રહેતી હોય
તો તેમાં તારે
તો એવું થયું હોય ભલે.
તો હખણી રહેતી હોય તો જાણતા,
તારા હીને તો આમ ના કહેવાય, હકડી જતી હોય તો.
પણ જાણતા પાણી ના સખાય બધા,
એ વાતે સાચી.
ખબર ના પડે. કઈ ત્યાં પૂછવું જ પડે નીકું આમ જેવું પાણી.
હા, તો આ તો બહુ સારું છે.
એમ અલા દાંતણ બીજું કર્યું હે પછી એમ ને એમ. પણ આ ચમ ભાણા આમ કરે છે બધા? પણ તું શાક આમને ખબર ના પડે, આ બધા છોકરા કહેવાય.
અલ્લા બધા એ પહેલાના માણસો એમ કહેતા હતા કઢિયા કડા વાલે, કઢિયા કને સખાઈ ને આમથી ઝાડાની થોડી થોડી અસર છે, માટ કરીને ખારું જ ભલે તું એની બગડી જાય.
એમ એ વાત સાચી, એ વાત સાચી.
બધી પછી કોણ ધોશે જોવાની તાર માએ નથી કરી ના.
તાર બા તો હે, તાર બાપ તું છે ખડા બા સાકી લો સુરમું.
હા સાખું પડશે, પણ મારે તો દાંત નથી.
હા સાખો સાખો, એ તો પીવાનું હોય ને રબડું.
પણ તું શાક ને બધી
અરે મામા, આ સુરમું તો ખારું લાગે મને તો.
શું થું થું થું? ઓહો, આ બધા ખારું ખારું કહે છે, મિશ્રીનું સુરમું બનાવ્યું. શું ભણા તમે દાંતણ બીજા કર્યા હે કઈ ખારું પાણી પીન?
હવે ગમે ના મામા, પણ મને એકને દાખલ ના કરવું હોય, આને ના કરવું હોય, બધાએ તો કરવું હોય ને.
ચેન કરે લાગે અરે
તમે સાકી લો.
હું નહીં, અને આ આપણો ઘરાણીઓ બહુ એને ખબર પડે છે.
હા હા હા, આ રસોઈ હતા એવું હતું એમ.
પેલા રસોઈયો હતો હોય. અલા હા
લાખે બે ભેગી માતર બનાવી ખાધી નાના હતા તાર.
લો તો ખડાવા સાકી લો.
હા,
ખડ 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 ખડ.
શું થયું?
એ નથી મેળ આવે, ઝાડા કરતા હું.
હા, નથી મેળાયો? કન્યાની થોપડી લાગુ જ છે, અહીંયા વાડનું ફાડું પાડવાનું હોય.
ખારું છે જબર, આ ઝાડા કરી નાખે હું.
એવું છે?
ઓહો હો, હા, બધા કે ખારું.
નહીં મેળ આવે.
એ લખી,
બોલો ને લાખા.
આ છોકરાને ખબર પડે નહીં અને બધા કહે છે કે ખારું છે સુરમું, તો તમે સાખી જુઓ.
ભલે લાખા, તો હું ચાખી જોઉં.
ઠાકો
સાખો.
અરે લાખા, આ તો હાચમાં જ ખારું જ છે હો.
અરે લખી, શું વાત કરે છે તું?
એટલે લખી લખીને એનું બૈરું બદલાય, બૈરું પતિ વરત ન પાડતી પેલું ખાઈ લીધું, આદમીને ખવડાવીને ખાય. પણ
અત્યારની તો રાડો એવી જ છે, કોણ પારે?
પાડોમાં બેઠા.
સેવ મમરા ખાઈ વરત રે.
હા, અલા તમે શાખો મામા, તમે શાખો.
લાય લાય, હું સાખી જોઉં. ઓહો હો હો, આ તો ખારું ઝેર થઈ ગયું છે.
શું થયું મામા? શું વાત છે?
ઓહો હો હો હો, લાય લાય, ઓલી કોઠમાં જો.
પોઠું પોઠું તમાશો મામા, પોઠું. આ જોતો
અલા રે, હું આવું બટી
મામા ના ચા લઈ ગયો, હંગી જશે.
તો સાખી જોજે.
શું થયું?
સાકી ગયો, પણ હું તો આજ બેઠો હતો.
સાખી જો, સાખી.
ઓ આ એ ખારું છે, બધું ખારું છે.
ઓહો હો, ઓહો હો હો હો, આ તો ખારો ઝેર થઈ ગયું. અરે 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 બાપા, એ મામા, આ તો લૂંટી ગયા, મિશ્રીમાંથી લૂણ થઈ ગયું.
અરે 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 અરે
ઓહો, લખે વનમાં તે કોકો મેલી રે, મારવાડ દેશના વણઝારો.
એ એ બાપલિયા, મારો ભાઈ લૂંટી ગયો.
મારવાડ દેશનો વણઝારો.
પીછે તો બે હે, બે ખડા, એક બે એક બે.
હોય એ ચમરો
ચાલુ ચાલુ બંદર પર આયા. આ કેસ મારો હે, તમારો નહીં. ધાંગધ્રાથી લાવો. આવો આવો વડે લાવો.
કેમ છો?
આ મજામાં મજામાં. એ જાણીના રામ રામ.
તે તમે આમ ઓ ચમ તો ઓહો
એ રોતા નથી, આ તો ગીત ગાયા છે એવા. ઓવે ઓ હો હો હો, ગાતા બીજે તો સુખી લાગતા નહીં. શું કો ચાલુ ભા તમારું બીજું શાંતિ ને?
હવે સાહેબ તમારે
અમારે એકદમ શાંતિ છે. આ મારો મામો કઈ કે અહીંયા જો
ઈયો
ચીવો નહીં, આ બેઠો ઈયો.
એ શું થયું?
કઈ નથી થયું, શું થાય?
તમે આમ જોવો
અમે અમારી ભાષામાં ગીત ગાયા હોય.
આવી ભાષા
એમાં એવું હતું, મારા ખડા બંધ મજા નહીં, મોરથી મરી ગયા ગાયા કહું.
ઓએ
ઓવે વડીલ હે અમારા.
ચમ છે ગાડીઓ? રામ રામ જાણીના.
થોડાક દીના હે, થોડાક દીના હે.
હે સારું, થોડા દિન જ છે. હા,
આ તપસ્વી હે શું?
તપસ્વી ના, તો ચપત્રી હે.
હા, મને એવું લાગે
ઓવે જબર હજ હે.
બાર બાર કોઈ કપાય નહીં લગતા
ચમ છે બટી?
તમે મારા મામા અંગે વાતું કરો.
એમ.
હવે લખી અમને આપણે સાચું કહી દઈએ.
હા કહી દો ને મામા, સાચું કહી દો.
હા તો કહી દો.
જુઓ ભાઈ, અમે સુરમું બનાવ્યું હતું,
હા, સુમરું મને તું
સુમરું પછી ચાલુ પંદર ભરવા
એનું લોડ થઈ ગયું.
લોન થઈ ગયું, ખારું થઈ ગયું.
બરોબર, આ મારી મિશ્રીનું લોડ થઈ ગયું છે.
હા
બરોબર, એટલે એટલા માટે રોવે રહ્યા અમે.
તો અમે એટલે રોતા હતા.
એમ
ઓય, અમે લૂંટાઈ ગયા.
એમ નહીં
પણ કેવી રીતે થયું મને કહો તો ખરી.
અમે પોકરણ ઘરના પાદરેથી નીકળ્યા હતા.
પણ તમારે
હા હા હા,
તે બે નાના નાના સોરા મળ્યા, તે અમારી પાસે દાન માંગ્યા. તે અમે જૂઠું બોલ્યા કે આમાં મિશ્રી નહીં, ખારો લૂણ ભર્યો છે. તે આ એનું હાસું થઈ ગયું.
ઈ કોઈ તપસ્વી નહીં, ઈ કોઈ સાધારણ માણસ નહીં, કારણ કે દેવલોકના અવતાર ધરાવે છે ભગવાને, અને એટલા માટે તમે એમના ઘર ખોટું બોલા, એમનું સાચું પડવું તો માફી માંગી લો. જો હા, જે મિશ્રીનું લૂણ થયો એનો પાસ થઈ જાય.
સારું.
બાપા પછી લાગી લે તો એ ramapir ને તારો બેડો પાર થઈ જશે. આ તો પછી લાગી લે, એમાં પાપ નથી કઈ ગાડા. એ ramapir
તમે હાસુ બોલતા હોય તો શું લે ખોટું બોલો? અને આ ના થોત
એ ભણા, આ પોટું
આમ આમ કોઠું ઊભી કરો. હા છૂટી હા તો મારી બેટી આમ પાકથી કરી ખડ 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 ઊભી થો. જો પલી કુરાવશે આટાનું છે.
પાટું મારે હો હાસમી હેડી.
મામા હેડો પાછા આપણે માફી
પેલા કોઈ અડધેથી પાછો વળ્યો રે, મારવાડ દેશનો વણઝારો. પેલા કોઈ અડધેથી પાછો વળ્યો રે, મારવાડ દેશનો વણઝારો. પેલા કોઈ આયો પોકરણગઢના પાદરે રે, મારવાડ દેશનો વણઝારો.
આ ભલા વાળા પાછા લાયા રે મારવાડ દેશના vanjara.
આ લાકડી વાળા પાછા આયા રે, 5 વર્ષના બાલુડા.
આ મુજડી વાળા પાછા લાયા રે મારવાડ દેશના vanjara.
આ ઉગડ પગા પાછા આયા રે, 5 વર્ષના બાલુડા.
આ મુગટ વાળા પાછા રે મારવાડ દેશના vanjara.
આ પાઘડી વાળા પાછા આયા રે 5 વર્ષના બાલુડા.
અરે લખા, તારી બોલી તને પડી ને?
અરે બાપુ, એ નાના હતા ને નાયોળ ક્યારે 5 વર્ષના બાલુડા.
એ મારો બગડેલો માલ સુધારો રે, મારવાડ દેશના. મારો બગડેલો માલ સુધારો.
અરે જા લખા, હવે આવી ભૂલું ના કરતો.
આટલો ગુનો રે મારો માફ કરો ને, હવેથી નહીં કરીએ ભૂલો રે. આટલો ગુનો રે મારો માફ કરો ને.
ગુનો રે તારો માફ કરું છું.